નાની જાગધાર ગામે મહિલા પર સાવજે હુમલો કર્યો હતો. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના નાની જાગધાર ગામે રહેતા અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલ એક માલધારી પરીવારની મહિલા પર વહેલી પરોઢિયે ઘેટા બકરાની ઝૂંટ પાસે સૂઈ રહેલી મહિલા પર સિંહે હુમલો કરતા ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે.
ઓકે, તમારું નામ બેન?
લીલુબેન.
લીલુબેન, કઈ જગ્યાએ રહો? શું બનાવજો બેન?
નાની જાગધાર અમે રહી, માલની આજુબાજુમાં હોતા હતા બધાય. આમથી અચાનક આવ્યો એ.
શું આવ્યું?
સિંહ.
પછી?
એને મારી બાજુમાં પહોંચવાનું થયું ને મારે ઉઠવાનું થયું, એવું થયું. ડાયરેક્ટ આમ ગાર્ડ અમારા ઘેટા બકરા છે ને એ આમ એકદમ ભડકા ને એટલે મારી નીંદર ઉડી ગઈ. પછી મેં ઊંચું કર્યું ને તો ત્યારે તરત એને મારા હમું શિકાર મારા હમું કર્યો.
કઈ જગ્યાએ ઈજા થઈ બેન?
નાની જાગધાર જ.
એમને ઈજા કાંઈ થઈ બેન?
પગમાં, બે પગમાં વાગ્યું છે, હાથમાં અને બે હાથમાં.
બરાબર. આજ કઈ જગ્યાએ આવ્યું કામ?
મોટી જાગધાર કહેવાય, ભગુડાની બાજુમાં.
ઓકે, કેટલા વાગે થયું બેન અંદાજે?
અંદાજે 3 વાગે હશે, 3, 3:30.
ઓકે, તમારું નામ?
કોટાભાઈ માથાભાઈ મારું નામ, હાખે અમારા અને ગામ નાની જાગધાર માલ લઈને હતા. ત્યાં અમારે રાતે 3 વાગે હુમલો થયો. આવા જે દીકરાને વહુને ઈજા કરી, બે પગ બે હાથ. અને આગલા દિવસે ફોરેસ્ટરને ફોન કર્યો તો પણ જનાવર લઈ ગયા નહીં અને એને કાંઈ ધ્યાન દીધી નહીં. એની માટેની અમારે કાંઈ સુવિધા જોઈએ, એની માટેની સરકારને કંઈક આને કબજો આપો અને આને કડક કાર્યવાહી આપો.
કેટલા હાવજ હતા, કેટલા કાકા?
આવાજ એક હતો.
બરાબર.
બે દિવસથી હતો.
હુમલો કોને કરવામાં આવ્યો ત્યારે?
અત્યારે માલને અમે ફરતો જારી હતી અને દીકરાને બહુ માલ ભડક્યા તો ઊભા થયા એટલે સીધા જ એને માથે ઝડપ કરી, એને ઈજા પહોંચાડી દીધી.
કઈ જગ્યાએ ઈજા થઈ કાકા?
એ બે પગ બે હાથ. અત્યારે ટાંકાની કાર્યવાહી ચાલુ છે. 20-25 ટાંકા તો આવી ગયા છે, અત્યારે કાર્યવાહી ચાલુ છે.
બેનનું શું નામ?
એ લીલીબેન.
ઓકે.